Porbandar ચોપાટીના વિકાસ માટે વપરાયેલા કરોડો રૂપિયા દરિયામાં ગયા હોય તેમ ચોપાટીના મુખ્ય દરવાજો પણ મસમોટી તિરાડો નજરે પડે છે. પીવાના પાણી જેવી પાયાની સુવિધા પણ ત્યાં ઉપલબ્ધ નથી, ત્યારે આ કોંગ્રેસ દ્વારા પણ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરાઈ છે. શહેરની રમણીય ચોપાટીને વિકસાવવા પાછળ છેલ્લા પાંચ વર્ષમાં અંદાજે કરોડો રૂપિયાની રકમ વપરાઈ હોવા છતાં ખાસ કોઈ વિકાસ જોવા મળતો નથી. અહીં અનેકવિધ સમસ્યાઓ જોવા મળી રહી છે, તેનો હલ કરવા માટે તંત્રએ પણ ગંભીર બનવું જોઈએ. ભાજપ સરકારના રાજમાં વિકાસની વાતો થાય છે, પણ વાસ્તવમાં વિકાસ ક્યાંય પણ નજરે પડતો નથી. પ્રવાસન સ્થળો પર પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવ્યા બાદ યથાવત સ્થિતિમાં રહે તે માટે જાળવણી કરવામાં આવતી નથી. પોરબંદરમાં ચોપાટીના મુખ્ય રોડ પર છેલ્લા સ્ટેજમાં તેર કરોડના ખર્ચે નવીનીકરણ થયું, તેમાં સૌથી વધુ રકમ સિમેન્ટ રોડ બનાવવા પાછળ વપરાય છે, પરંતુ એ રકમ વેડફાઈ ગઈ હોય તેવું આટલા માટે જણાઈ રહ્યું છે કે નબળી ગુણવત્તાવાળા કામને લીધે ચારે બાજુ મસમોટી તિરાડો દેખાઈ રહી છે.
અહીંયા બિરલા હોલ, સોરી, બિરલા ફેક્ટરીની સામે રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ છે. એનું જે કમ્પાઉન્ડ છે એ રાણા સાહેબનો જૂના જમાનાનો મહેલ હતો, હવા મહેલ તરીકે ઓળખાતો હતો અને એની એ જમાનાની અંદર લોકોને રહેવા માટે મકાનો આપ્યા હતા. એટલે જે લોકો ત્યાં રહે છે એને આજે ચોથી પેઢી થઈ ગઈ છે, પણ આ ચો ચાર ચાર પેઢી થઈ હોવા છતાં ત્યાં જે લોકો રહે છે એને પાયાની સુવિધા નથી, પીવાનું પાણી મળતું નથી, રોડ રસ્તાઓ નથી અને ગટરની કોઈ વ્યવસ્થાઓ નથી. એટલે નગરપાલિકાએ અહીંયા ખૂબ ગણનાપાત્ર લોકો રહે છે, સંખ્યા પણ છે, એટલે એના પીવાના પાણીની પણ ત્વરિત વ્યવસ્થા કરવી જોઈએ અને એની ગટર બને અને સાફ સફાઈ અને સ્ટ્રીટ લાઇટ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ એવી મારી નગરપાલિકા પાસે માગણી છે.
આ ચોપાટી પર પીવાના પાણી જેવી પાયાની સુવિધાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, તેમજ ચોપાટીના લોખંડના ગેટ પર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ સમસ્યાને લઈ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.